દોસ્તો, આજે આપણે અમદાવાદના બુટગલી વિસ્તારમાં પીર મોહમ્મદ શાહ રોડ, જ્યાં બેસ્ટ ફૂટવેર લાસ્ટ ટેન યરથી ફેમસ છે. આપણા ઘરે સારા પ્રસંગમાં, તમે લગ્નમાં કે ઓફિસમાં રૂટીનમાં તમે બૂટ કે શૂઝ, પાર્ટી શૂઝ માટેનું કલેક્શન શોધતા હોય તો આજે જ વિઝિટ કરો. આ તમે જે જોઈ રહ્યા છો વેરાયટી, અને પ્લસ અહીંયા દરેક વેરાયટી પર અલગ અલગ ડિસ્કાઉન્ટ તમને અવેલેબલ છે. સરસ મજાના તમે આ જો જોઈ રહ્યા છો કે આવી વેરાયટી તો અહીંયા જ મળે. આજે તમે વેરાયટી જોઈ રહ્યા છો. આગળ એમને બતાવો. આ બાજુ, આ બાજુ તમે આ જો વેરાયટીનો વેરાયટીનો મહાસાગર ધરે. તમારે કોઈ પણ કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં, અહીંયા જ તમને મળે. આ પાર્ટી શૂઝ છે બધી જાતના અલગ અલગ સરસ મજાના. તમે અહીંયા જોઈ લો, એમની અલગ અલગ સ્કીમ છે. તમે આખો video જોશો એટલે તમને આઈડિયા આવી જશે કે ભાઈ, અહીંયા સરસ મજાની સ્કીમ પણ અવેલેબલ છે. આ તમે જે જોઈ રહ્યા છો સ્પોર્ટ્સ શૂઝ, તમે જોગિંગ કરવા માંગતા હો તો એની માટે પણ તમારી પાસે બ્રાન્ડેડ શૂઝ પણ અહીંયા અવેલેબલ છે. એ બતાવો તમને સરસ મજાના તમે જે જોઈ રહ્યા છો. તો આવું કલેક્શન આખા અમદાવાદમાં તમને ક્યાં બીજે જોયું હોય તો મને કોમેન્ટમાં લખી જણાવજો. બાકી અહીંયા જ મળશે તમને. પ્લસ આ તમે આ તમે વેરાયટી જો, તમે રૂટીનમાં વોક કરવા જવું હોય તો તમે આ પહેરી શકો છો. પ્લસ આ સેન્ડલ છે. સેન્ડલમાં પણ અહીંયા તમને ઘણી બધી અલગ અલગ વેરાયટી જોવા મળી જશે. પ્લસ અહીંયા તમે બીજા બતાવો છો કે અમને ભાઈ સરસ મજાની વેરાયટી અવેલેબલ છે. આખો video જોજો. video ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. બહુ સરસ મજાનું કલેક્શન ધરાવે છે. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ મળી જશે. શ્યોર વિઝિટ કરજો. Thank you.
Welcome, best footwear આપનું સ્વાગત કરે છે. અમારે ત્યાં દરેક જાતની ન્યૂ ન્યૂ કલેક્શનનું ન્યૂ વેરાયટીઓ છે. અમારે ત્યાં ટ્રેન્ડિંગમાં જે અત્યારે ચાલે છે, સ્ટીલ ટો ઉપર, લેધર ઉપર ન્યૂ કલેક્શન છે. લેધર શૂઝ માટે ન્યૂ કલેક્શન, ઓલ શૂઝમાં વીસ ટકા ડિસ્કાઉન્ટ ઉપર દરેક વેરાયટી અમારે ત્યાં જોવા મળશે. આની અંદર સ્વેટમાં સ્ટીલ ટો છે, ન્યૂ કલેક્શન છે. તમારે આ બધું ઓલ શૂઝની અંદર દરેક વેરાયટી જોવા મળશે. આ કેટુ વેરાયટી છે, કેઝ્યુઅલ વેર વેરાયટી છે. દરેક વેરાયટી અમારે ત્યાં અવેલેબલ છે. ટ્રેડિશનલ માટે, મેરેજ કલેક્શન માટે ન્યૂ કલેક્શન છે, જે તમને દરેક વસ્તુ ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ ઉપર ટૂંક સમય માટે વેરાયટી જોવા મળશે. લોફરમાં ફ્લેક્સિબલ ન્યૂ કલેક્શન, પૂરું પેડિંગવાળું, ડોક્ટર શીટવાળું બૂટ જોવા મળશે. ડોક્ટર શીટ છે, ટોટલી ફ્લેક્સિબલ. આની અંદર ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ જોવા મળશે તમારે.
લોફરની અંદર ઘણી વેરાયટીઓ છે. મેરેજ કલેક્શન માટે શાઇનિંગવાળા બૂટ, ટ્રેડિશનલ માટે, રેગ્યુલર પહેરવા માટે, પાર્ટી વેર, કેઝ્યુઅલ વેર, દરેક વસ્તુ, લોફર, પાર્ટી વેર, દરેક વસ્તુ જોવા મળશે. કેઝ્યુઅલ વેરની અંદર આ કેઝ્યુઅલ વેર દરેક વેરાયટી ન્યૂ કલેક્શનમાં જોવા મળશે. સ્ટાન્ડર્ડ વસ્તુ છે. અમારે ત્યાં અત્યારે સ્કીમ ચાલે છે, સાતસો નવ્વાણુંમાં એક જોડી છે ને બે જોડી તમને ચૌદસો રૂપિયામાં ન્યૂ કલેક્શન સ્પોર્ટ્સ શૂઝ જોવા મળશે. તમે પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં સ્પોર્ટ્સ શૂઝ ન્યૂ કલેક્શન જોવા મળશે તમને. કેમ્પસની અંદર ન્યૂ કલેક્શન છે, કેમ્પસ શૂઝ કેમ્પસ, આની અંદર દસ ટકા ડિસ્કાઉન્ટ ટૂંક સમય માટે આપવામાં આવે છે. દરેક વેરાયટી સ્પોર્ટની અંદર ન્યૂ કલેક્શન છે. લોફરની અંદર નવસો નવ્વાણું રૂપિયામાં, નવસો નવ્વાણું રૂપિયામાં ત્રણ જોડી, નવસો નવ્વાણુંમાં ત્રણ જોડી અને એક જોડી ચારસો રૂપિયામાં લોફર શૂઝ. પાર્ટીવેરની અંદર પાર્ટીવેર ત્રણસો નવ્વાણુંમાં એક જોડી ને નવસો નવ્વાણું રૂપિયામાં ત્રણ જોડી. સેલ અત્યારે અવેલેબલ, ટૂંક સમય માટે આ સેલ ચાલુ છે. અડ્ડા સેન્ટ અડ્ડા સ્લીપર, કેમ્પસ, દરેક વેરાયટી અમારે ત્યાં સ્ટોલની અંદર વેરાયટી જોવા મળશે. સેન્ડલની અંદર ટ્રેડિશનલમાં ન્યૂ કલેક્શન બધા સેન્ડલો જોવા મળશે તમને. પઠાણી સેન્ડલ ન્યૂ કલેક્શન છે, ત્રણસો નવ્વાણુંમાં એક જોડી ચપ્પલ. સેલની અંદર ત્રણસો નવ્વાણું રૂપિયામાં સેન્ડલ છે તમારે, ફ્લેક્સિબલ સેન્ડલ ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં સેલમાં. ટૂંક સમય માટે આ સેલ નીકાળવામાં આવ્યું છે. અમારી શોપ પીર મોહમ્મદ શાહ રોડ, રીગલ સિનેમા પાસે છે. ટાઈમ છે અગિયારથી દસ વાગ્યા સુધી. જરૂર અમારી મુલાકાત લેવું.
મારું નામ બિપિનભાઈ છે. હું નારણપુરાથી આવું છું અને મારા છોકરાની સગાઈ છે, એટલા માટે મેં અહીંયા સારું કલેક્શન મળે છે બેસ્ટમાં. હું ઘણા વર્ષોથી આવું છું અને એના માટે મેં મારા દીકરા માટે આ બે જોડી પરચેસ કર્યા છે. સાથે મારા માટે બી આ ઓટો સાઈઝ છે, એ પણ મેં લીધું છે અને અહીંયા બહુ સારું કલેક્શન મળે છે અને વ્યાજબી દર છે.
હાય, મારું નામ સોહિલ છે. હું આવ્યો હતો અહીંયા બેસ્ટ ફૂટવેરમાં શૂઝ લેવા માટે. અહીંયા મને કેમ્પસના શૂઝ મળ્યા છે અને બહુ બેસ્ટ પ્રાઇસમાં મળ્યા છે અને ડિસ્કાઉન્ટ પણ બહુ ઘણું આપ્યું છે. તમે પણ એક વખત આવો અહીંયા અને આના કરતાં ઘણી વેરાયટી અહીંયા છે, બધી વેરાયટી છે અહીંયા, તમે જોઈ શકો છો. તમે પણ એક વખત અહીંયા આવો અને વિઝિટ કરો. મને તો બહુ સારા બૂટ મળ્યા છે કેમ્પસના, એના પણ બહુ રિઝનેબલ પ્રાઇસમાં મળ્યા છે. તમે પણ એક વખત આવો અને અહીંયા વિઝિટ કરો.